નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારના માતા અને બાળ મૃત્યુદર ઘટાડવાના અભિગમને સાકાર કરતી દાંતા એકસો આઠની ટીમને સો સો સલામ. ગુજરાત સરકાર દ્વારા ચાલતી નિઃશુલ્ક સેવા એટલે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા, જે અઠવાડિયાના સાતે દિવસ ચોવીસે કલાક દોડતી હોય છે અને લોકોના જીવ બચાવતી હોય છે. તારીખ અગિયારના રોજ અગિયાર જૂનના રોજ દાંતા એકસો આઠ ટીમને ભદ્રમાળ ગામનો મંજુલાબેનનો પ્રસૂતિ પીડાનો કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને દર્દી મંજુલાબેન પાસેથી માહિતી લેતા એવું જાણવા મળ્યું હતું કે આ ડિલિવરી ઓપરેશનથી કરાવવી પડશે, તો હોસ્પિટલમાંથી રજા આપ્યા બાદ દસ દિવસ પછી બતાવવા આવજો તેવું હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ ઘરે આવ્યા બાદ દર્દી મંજુલાબેનને પ્રસૂતિની પીડાનો દુખાવો વધારે હોવાથી તેમના પતિ દ્વારા એકસો આઠમાં કોલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઈએમટી નિશાબેન ઠાકોર દ્વારા દર્દીને તપાસતા માલુમ પડ્યું હતું કે દર્દી મંજુલાબેનને સ્થળ પર જ ડિલિવરી કરાવવી પડશે, જ્યાં એકસો આઠના ઈએમટી નિશાબેન દ્વારા એકસો આઠની હેડ ઓફિસમાં રહેલા ડોક્ટરની દર્દીની સંપૂર્ણ માહિતી આપીને તેમની સલાહ મુજબ તથા એકસો આઠના પાયલોટ મનોજભાઈ રાવલની મદદ વડે સ્થળ ઉપર દર્દીને સફળ પ્રસૂતિ કરાવી અને બેબીનો જન્મ થયો હતો. વધુ સારવારથી નજીકની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં માતા અને બાળકનો જીવ બચતા એકસો આઠની સમગ્ર ટીમનો તેમના પરિવારજનોએ આભાર વ્યક્ત કર્યો હતો.